બળાદ આરોગ્ય કેન્દ્ર પાસે કાદવ કીચડથી હાલાકીને લઈને સીએચઓએ આપી પ્રતિક્રિયા. આજે તારીખ ત્રેવીસ જૂનના રોજ સાંજે ત્રણ ત્રીસ કલાકની માહિતી મુજબ ખેરાલુના બળાદ ગામે આરોગ્ય કેન્દ્ર પાસે દર વર્ષે વરસાદી પાણી ભરાઈ રહેતા હોય કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળે છે. તેને લઈને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હાલાકી જોવા મળી રહી છે. એ સિવાય આરોગ્ય કેન્દ્ર કમ્પાઉન્ડના અંદર અમુક લોકો શૌચક્રિયા કરતા હોય ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ઉકેલ આવતો નથી. આરોગ્ય કેન્દ્રની પાસે જ સ્કૂલ પણ આવેલી છે, જેમાં બાળકો પણ વરસાદી પાણી અને કાદવ કીચડમાંથી પસાર થવું પડી રહ્યું છે. ગ્રામ પંચાયતમાં વહીવટી શાસન હતું, તેથી કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નહોતું, પણ હવે સરપંચ ચૂંટાયા બાદ કામ થાય છે કે નહીં એ જોવું રહ્યું. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
મારું નામ ડોડિયા હેતલ, હોદ્દો સીએચઓ. બળાદ આરોગ્ય કેન્દ્ર આગળ વરસાદી પાણી ભરાઈ રહેતા ખૂબ જ કાદવ કીચડ કાદવ કીચડ થાય છે, જે લઈ ખૂબ જ ખૂબ જ મુશ્કેલી ઉઠાવવી પડે છે. વારંવાર ગ્રામ પંચાયત રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આરોગ્ય કેન્દ્ર કેન્દ્રના કમ્પાઉન્ડમાં પણ અમુક લોકો શૌચાલય કરી જાય છે, એની પણ જાણ ગ્રામ પંચાયતમાં કરી હતી, છતાં પણ કોઈએ પગલાં લેવાયા નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે, સ્કૂલના વિદ્યાર્થીઓને પણ પાણીમાં થઈ ચાલવું પડે છે. તો અમારી અમારી માંગ એ છે કે આનું જલ્દીથી નિરાકરણ આવે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.